આજે હું તમારી સાથે શેર કરવાની છું ઘઉંના લોટનો શીરો બનાવવાની એકદમ પરફેક્ટ રેસીપી. ઘણીવાર આપણે જ્યારે શીરો બનાવીએ ને તો પૂરતા પ્રમાણમાં ઘી નાખ્યું હોય ને તો પણ ઘી આ રીતે બહાર છૂટતું નથી, શીરો ઘણીવાર ચિકાસ પકડે છે. તો જો તમને પણ એવી કોઈ પ્રોબ્લેમ હોય તો આજની રેસીપીનો વીડિયો ફક્ત તમારા માટે છે.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. ઘઉંના લોટનો શીરો બનાવવા માટે આપણે ઘઉંનો જે કરકરો લોટ આવે છે ને એનો ઉપયોગ કરીશું. ભાખરી માટે આપણે જે લોટ ઉપયોગમાં લઈએ છીએ ને એ મેં લીધો છે, એક કપના માપથી મેં લીધો છે. તમે કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લો. તો દરેક વસ્તુ તમારે એક કપ પ્રમાણે કે એક વાટકી પ્રમાણે લેવાની છે. તો મેં એક કપ લોટ લીધો છે, તો એની સામે એક કપ ખાંડ અને એક કપ ઘી લીધું છે. હવે તમે એમ કહેશો કે જો જાડો લોટ ના હોય તો તો તમે ઘઉંનો આપણો રોટલીનો લોટ લઈ શકો, પણ એની અંદર તમારે બેથી ત્રણ ચમચી જેટલી સોજી એડ કરી દેવાની, તો પણ તમે આ રીતે શીરો તૈયાર કરી શકો. હવે શેકવા માટે તમારી પાસે જો ઘરમાં લોખંડની કઢાઈ હોય ને તો એનો ઉપયોગ કરજો, અથવા જાડા તળિયાવાળી કઢાઈ તમારે લેવાની છે. તો ઘી આપણે પહેલાં ગરમ કરી લઈશું. ઘીને આપણે એકવાર સરસ ગરમ થવા દેવાનું છે અને ત્યાર પછી એની અંદર આપણે જાડો લોટ ઉમેરીશું. ઘી જો બરાબર ગરમ ના હોય ને આપણે લોટ એની અંદર એડ કરીએ ને તો આપણો જે શીરો છે ને એ એકદમ સરસ છૂટો નહીં બને અને ચિકાશ પકડશે. તો ઘી એકવાર સરસ ગરમ થઈ જાય પછી એની અંદર આપણે લોટ ઉમેરવાનો છે. ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખી દઈશું અને કન્ટિન્યુઅસ આ રીતે એને આપણે ચલાવતા રહેવાનું છે. હવે સૌથી મોટી ભૂલ એ થાય છે કે થોડી પણ સુગંધ આવે ને એટલે પછી તરત જ આપણે આગળની પ્રોસેસ કરીએ છીએ, પણ જ્યાં સુધી તમે અત્યારે જોઈ શકો છો કે ઉપર આ રીતે તમને ફીણ ફીણ જેવું દેખાય છે, એટલે આપણે જે લોટ લીધો છે ને એની અંદર જે મોઇશ્ચર હશે એટલે પાણીનો ભાગ હશે ને એના કારણે આ રીતનું ફીણ ઉપર દેખાય છે. જ્યાં સુધી એ પૂરેપૂરું બળી ના જાય ત્યાં સુધી આપણો લોટ પ્રોપર શેકાતો નથી. ભલે તમને લોટ શેકવાની સુગંધ આવે પણ તો પણ તમારો લોટમાં જો આ રીતનું તમને થોડું પણ ફીણ જેવું દેખાય તો એની અંદર મોઇશ્ચરનો ભાગ હોય છે અને જ્યાં સુધી એ જશે નહીં ને ત્યાં સુધી લોટ સરસ નહીં શેકાય. તો બસ સ્લો ફ્લેમ ઉપર તમારે એને શેકવાનો છે. મેં એક કપ લોટ લીધો છે તો જેને શેકવામાં મને લગભગ દસથી બાર મિનિટ જેટલો સમય લાગ્યો હતો. અને તમે જાડા તળિયાવાળી કઢાઈ લો અથવા લોખંડની કઢાઈ લો ને તો એકવાર એ ગરમ થઈ જાય ને પછી એની અંદર જે ગરમી હોય ને એ રહેતી હોય છે, તો ધીરા તાપે પણ તમારે એને કન્ટિન્યુઅસ ચલાવતા રહેવાનું છે. તમે જોશો તો પહેલાં લોટ એકદમ ફૂલી અને બધો ઉપર આવશે અને ત્યાર પછી શેકાઈ જશે એટલે થોડો એ નીચે બેસી જશે અને ઉપર ઘી આવી જશે. તો બસ આ નાની નાની વાતો છે જેનું ધ્યાન રાખવાનું હોય છે, જેના કારણે આપણો શીરો એકદમ સરસ બને છે. તો અત્યારે મને શેકતા લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય થયો છે. તમે જોઈ શકો છો એનો કલર થોડો બદલાયો છે અને પહેલાં જે ફીણ આવતું હતું, તમને થોડું ઉભરા જેવું દેખાતું હતું, એ હવે થોડું ઓછું થયું છે, પણ હજુ પણ આપણે એને સ્લો ફ્લેમ ઉપર શેકીશું. તો કન્ટિન્યુઅસ એને ચલાવતા રહેવું જરૂરી છે. તો અત્યારે મને દસથી બાર મિનિટ જેટલો સમય થયો છે ને તમે જોઈ શકો છો પહેલાં જે ફીણ હતું એ ઓલમોસ્ટ હવે જતું રહ્યું છે અને લોટ પણ આપણો બધો નીચે બેસી ગયો છે, ઘી ઉપર આ રીતે તરવા લાગ્યું છે અને સુગંધ તો ખૂબ જ સરસ આવી રહી છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે એની અંદર આપણે જે લોટ લીધો હતો એનાથી બે ગણું પાણી એડ કરીશું. તો બે કપ ભરીને એની અંદર આપણે પાણી નાખીશું અને જેવું તમે પાણી નાખશો એટલે ઘઉંની અંદરનો જે સ્ટાર્ચ છે ને એ એની સાઈઝથી ચારથી પાંચ ગણો ફૂલશે, એટલે થોડી જ વારમાં બધું જ પાણી એ પોતાની અંદર એબ્ઝોર્બ કરી લેશે અને પછી જેમ જેમ એ શેકાશે એમ એમાંથી આપણે જે ઘી નાખ્યું તે બધું જ ઘી પાછું છૂટું પડશે. હવે તમારે જો આટલી ક્વોન્ટિટીમાં ઘી ના લેવું હોય તો તમે એક કપ લોટ હોય કે એક વાટકી લોટ હોય તો એની સામે તમે પોણો કપ ઘી અથવા પોણી વાટકી ઘી એ પ્રમાણે પણ લઈ શકો છો. પણ આ રીતે ઘીથી લસલસતો શીરો બનાવવો હોય તો તમારે જેટલો લોટ હોય એટલી જ ક્વોન્ટિટીમાં ઘી લેવું પડશે. અત્યારે તમને ઘી બિલકુલ જ નથી દેખાતું. હવે આ સ્ટેજ ઉપર આપણે એની અંદર ખાંડ ઉમેરી દઈશું. તમારે જો ગોળ ઉમેરવો હોય તો ગોળ પણ ઉમેરી શકાય, પણ ગોળથી બનાવવો હોય તો એની રીત થોડી અલગ છે. અને ખાંડ આપણે એડ કરીશું એટલે ખાંડનું પણ થોડું પાણી થશે, પણ થોડી જ વારમાં જેમ જેમ એ બળવા લાગશે એમ એનો જે કલર છે એ ચેન્જ થશે. ખાંડ નાખીશું ને એટલે થોડો એનો કલર ડાર્ક થશે અને જેમ જેમ એ શેકાશે ને એમ એમાંથી તમને ધીમે ધીમે થોડું ઘી છૂટું પડતું આ રીતે દેખાશે અને થોડી જ વારમાં ઘણું બધું ઘી તમને છૂટું પડેલું દેખાશે. અને આ સ્ટેજ ઉપર પણ આપણે કન્ટિન્યુઅસ એને ચલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો એનો જે કલર છે પહેલાં કરતાં થોડો બદલાઈ ગયો છે અને થોડું થોડું તમને ઘી પણ છૂટું પડેલું સાઈડમાં અત્યારે દેખાઈ રહ્યું છે. જો તમે આ પ્રમાણે માપ તમારું જે છે એ પરફેક્ટ લેશો અને step by step recipe follow કરશો ને તો તમારો શીરો એકદમ સરસ દાણાદાર બનશે અને એમાંથી ઘી પણ સરસ છૂટું પડશે અને બિલકુલ જ ચિકાશ નહીં પકડે. ઠંડો થયા પછી પણ તમે એને ખાશો ને તો ખાવામાં એ ખૂબ જ સરસ લાગશે. હવે ખાંડની જે ક્વોન્ટિટી છે ને એ તમે તમને જો વધારે ગળપણ ગમતું હોય તો તમે સવા કપ જેટલી પણ લઈ શકો અને જો ઓછું ગમતું હોય તો પોણો કપ જેટલું પણ લઈ શકો છો. તો ખાંડની ક્વોન્ટિટી તમારે તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી લેવાની, પણ એનું જે મેઝરમેન્ટ છે જેટલો લોટ હોય એટલું જ ઘી ને એટલી જ આપણે ખાંડ લેવાની હોય છે. તો ઘી આપણું ધીમે ધીમે છૂટું પડતું આની અંદર દેખાય છે. હવે બધા જ શું કરે કે આ રીતે થોડું ઘી છૂટું પડે ને એટલે તરત જ ગેસ બંધ કરી દે, પણ આ રીતે ઘી છૂટું પડે પછી પણ આપણે એને ત્રણથી ચાર મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર સતત ચલાવતા રહેવાનું છે અને શેકવાનું છે. આ સ્ટેજ ઉપર આવ્યા પછી પણ થોડી વધારે વાર આપણે એને શેકવાનું, તો એનું જે ટેક્સચર છે એ ખૂબ જ સરસ થશે. હવે આની અંદર અત્યારનું ફ્લેવર માટે હાફ ટીસ્પૂન જેટલી ઇલાયચી નાખું છું અને ડ્રાયફ્રૂટથી આપણે એને ગાર્નિશ કરીશું. તમને ગમે તો તમે અત્યારે ઇલાયચીની સાથે ડ્રાયફ્રૂટના નાના નાના પીસ પણ એડ કરી શકો છો.
તો જો ઘી આપણે જે એડ કર્યું હતું એ આ રીતે તમને શીરામાં છૂટું પડેલું દેખાય છે. તો આપણો જે શીરો છે અત્યારે તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ દાણેદાર છે અને ખાવામાં એ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે તમને ઉપર ઘીનું આખું એક લેયર જેવું દેખાશે. તો ગરમા ગરમ શીરો આપણે એક બાઉલમાં કાઢીને સર્વ કરીએ. તમારે જો શીરાની લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક પર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવો. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.